જય માતાજી barot samaj. આજ હું મૂળરાજ બારોટ આપ સૌને એક એવા મુદ્દા ઉપર તમને બધાને કહું છું કે આપણે barot samaj છીએ, પણ barot samaj આખી દુનિયાના ઇતિહાસ લખે, પણ આપણા બારોટ સમાજનો કોને ઇતિહાસ લખ્યો એ હજી લગી આપણને કોઈને ખબર છે? હશે એમ હું નથી કહેતો, હશે, પણ હું આજ તમને એ જ ઇતિહાસ બારામાં જણાવવા માંગુ છું કે એક બારોટ સમાજનું કોણ પ્રથમ બારોટ હતા, એ બારોટે પ્રથમ વખત વંશાવળી ક્યાં લખી, એ બારોટ કોણ હતા, એને લખાવનાર કોણ હતા, એ પરિયો વધાવ્યો કોણે? એટલે એની અંદર એક કવિતા આવે છે, શેત ગળાનો આપ્યો તિલક સિંદૂર શિર તાજ ભેખ અડારે ભાટકો તો દિયા શંકરનાથ છેલ્લી સંગી કલંગી ડુમરા ભગવા વસ્ત્ર શ્વેત 5 તોલાની ભભૂતિ આપી આપ સમાન કરતે. જ્યારે સતયુગની માલિપા બ્રહ્માજીએ એના દેવોને ત્યારે દુઃખ હતું, બ્રહ્માજીના દેવો વિષ્ણુ સહિતના દેવો બ્રહ્માજી પાસે ગયા, હે દેવ, અમને ત્રિપુરાસુર બ્રહ્માસુર જેવા દૈત્યો બહુ ત્રાસ આપે છે, એ કારણે એનો નાશ થાય અને દેવો અને ઋષિઓને બહુ દુઃખ આપે છે. ઋષિમુનિ તપ કરતા હોય, યજ્ઞ કરતા હોય, એની અંદર દારૂ અને યજ્ઞની અંદર માંસ નાખી અને એમના યજ્ઞ અભડાવે છે. એ માટે હે દેવ, મને તમે આનો ઉપાય કોક જણાવો. એટલે બધાય દેવો વિચારમાં પડ્યા અને ભગવાન બ્રહ્માજીએ કીધું કે હે પુત્ર, હે દેવો, અમુને ત્રિપુરાસુર જેવા તો દૈત્યોને ખાલી મારવા વાળો એક જ છે, આ સૃષ્ટિનો સાજનહાર ભગવાન શિવ ભોળિયાનાથ સિવાય આ ધરતીની અંદર કોઈ એને મારવા વાળો નથી. નોખંડ ધરતીની અંદર વ્યા જાઓ તો ભોળિયાનાથ જેવું કોઈનું નામ નથી. એ ભોળિયાનાથને કદાચ એ જાગૃત કરો, એ જ ભોળિયાનાથને જાગૃત કરો તો જ અસુરોનો નાશ થાય. એટલે બ્રહ્માજીની વાત સાંભળીને બધાય દેવો વિચારમાં પડી ગયા. એટલે ભાઈ વિચાર કરતા કરતા બ્રહ્માજીએ એક એવું ઉદાહરણ આપ્યું કે બ્રહ્માજીના ભાલમાંથી એક તેજસ્વી બિંદુ પડ્યું, બ્રહ્માજીના ભાલમાંથી એક તેજસ્વી બિંદુ પડ્યું અને એ તેજસ્વી બિંદુ પડતા તેમાંથી એક પુત્ર ઉત્પન્ન થયો. એ પુત્ર ભગવાન નારાયણની સ્તુતિ કરવા લાગ્યો અને સ્તુતિ કરતા કરતા એમ કીધું કે હે દેવ, હું કોણ છું, મારું નામ શું છે એ મને બતાવો. એટલે ત્યારે સર્વે દેવોએ આશીર્વાદ આપ્યા અને બ્રહ્માજીએ કીધું કે હે પુત્ર, તું મારા ભાલમાંથી પ્રગટ થયો છો, એ માટે તને સર્વે ઠેકાણે વૈવંચા ભાટ તરીકે કહીને બોલાવશે. આ પ્રથમ ભાટ આપણી બારોટની ઉત્પત્તિની અંદર પ્રથમ બારોટ આ બ્રહ્માજીના બધેને મારો હું વંદન છે, પણ અમુક અમુક માણસો એમ કહે છે કે આ બ્રહ્માજીના બારોટ છે એ કોઈ એના ભાણે જ નથી, એ તો બ્રહ્માના ભાલમાંથી ઉત્પન્ન થઈને તેજસ્વી બિંદુ પડ્યું ને એના ભાટ થયા.
ભાટ એના થયા. ત્યારે ભગવાનનું કેવું સાંભળી અને કીધું કે તું કૈલાસ પર્વતની માલિપા ભગવાન સમાધિ યોગમાં શિવ છે અને શિવ પાસે જઈ અને તું સમાધિ યોગમાંથી જગાડ તો જ આ દૈત્યોનો નાશ થાય, બાકી આ નાશ ન થાય. ત્યારે બ્રહ્માજીનું કેવું સાંભળી અને એ યશકર્ણી મગધ ભાટ એનું નામ, યશકર્ણી મગધ ભાટ એનું નામ. એ મગધ ભાટ ત્યારે બ્રહ્માજીનું કેવું સાંભળી અને શિવ જ્યાં કૈલાસ પર્વતની અંદર હતા એ કૈલાસ પર્વતની માલિપા પદ્માસન વાળીને બેસી ગયા કે હે ભગવાન, આજ જ્યાં લગી જાગે નહીં ત્યાં લગી તપ કરવો જ છે. નાથ યરત સુન એક જોગેસર ડિરા યસંદળ તાલ જોગેસર કહી તણુ જાલર જણા ગુંગર ટણા જાલર જણા ગુંગર ટણા નારકાત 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 ગળત નગારા ડુંગર ચણા દર્શન દીયણ જોગેસર હે જડતા રાજી જોગેસર હે જડતારા અલગર જોગી કરતા યાસન કા અંગે હે ખડહડતા ધોકા ઓળી જોડી ધૂણી જડાઈ ગંગા જળ હળતા કરિયા જોગી અંદર કી કરતા અનુરત સુરત હે ન્યારા ડુંગર ચણા દર્શન દીયણ જોગેસર હે જડતારા જી જોગેસર હે જડતારા જાડી જગોડા દીસે ઘાટ સંગાઠે ઠાટ ગણો હલે ચલે ને કરે ઈલોડા તીરથ કરો જોગેસર નાથ તણા જળ હળ જયો તો જળ હળ જળ કે અખંડ ધારા ઓ ધારા ડુંગર ચણા દર્શન દીયણ જોગેસર હે જળધારા જી જોગેસર હે જળધારા જાડી જગોડા દીસે ઘાટ સંગાઠે ઠાઠ ગણો હાલે ચાલે ને કરે હિલોડા તીરથ કરો જોગેસર નાથ તણા જળ હળ જયો તો જળ હળ જળકે અખંડ ધારા ઓ ધારા ડુંગર ચણા દર્શન દીયણ જોગેસર હે જળધારા જી જોગેસર હે જળધારા. એમ ભગવાન શિવની સામે યશકર્ણી મગધ ભાટે તેદી સ્તુતિ બોલી અને ભગવાન શિવને જાગૃત કર્યા. અને ભગવાન શિવ જાગૃત થતા ખુશ થઈ ગયા. માંગી લે, માંગી લે પુત્ર, માંગી લે. ત્યારે યશકર્ણી મગધ ભાટે કીધું કે ભગવાન, મારે બીજું તો કાંઈ માંગવું નથી, પણ હું દેવોના હિત માટે આવ્યો છું. દેવોને અસુરો બહુ દુઃખ આપે છે, એ કારણે તમે જાગૃત થાય એ માટેનો મારો મંતવ્ય હતો, અને જાગૃત થાવ તો જ અસુરોનો નાશ થાય. ત્યારે ભોળિયા શંકરે કીધું કે આજ તો અસુરોનો પૂરું થઈ ગયું. અને ત્યારે ભગવાન રુદ્ર અવતાર લઈ અને અસુરોનો સંહાર કર્યો. અને પાછા ભગવાન શ્રી આવી અને કીધું પુત્ર તું માંગ હજી વરદાન. તો કે ભગવાન મારે કાંઈ નથી જોતું. બારોટ કોઈ દી કોઈ પાસે માંગતો નથી એના જજમાન સિવાય, એના હિતનું હોય તો જ માંગે, બાકી એની તેવડ નથી, કોઈની દેવાની તેવડ નથી. અને ભગવાને વરદાન એવું દીધું કે પુત્ર તું સર્વે ઠેકાણે બ્રહ્માજીએ તને ભાટ કહીને બોલાવ્યા છે ને, પણ હવે તું એક કામ કર, તું એક ચોપડો બાંધ, એક પરિયો બાંધ. એ પરિયાની અંદર તું સૃષ્ટિનું સારણહાર લખનારા જેટલા કાર્યક્રમો, દુઆ, છંદ બધું લખા. અને ભગવાને અહીંયા લખાયું. એનું પરિયાની અંદર પ્રથમ નામ ભોળિયા શંકર, શંકર ભગવાને લખાયું. એટલે ભગવાને પેલો પ્રથમ ચોપડો ભગવાન શિવની હાજરીમાં બંધાણો અને એની અંદર ભગવાન શંકરનું, માતા પાર્વતીનું અને વિઘ્નહર્તા ગણેશ ગરવાનું નામ વિઘ્નહર્તા ગણેશનું નામ એની અંદર લખ્યું. અને પછી ગણપતિજીએ ભગવાન શિવે એને કેવું દાન દીધું કે શેષ ગળાનું આપ્યો તિલક સિંદૂર શિરતાજ, ભેખ અઢારે ભાટકું તો દિયા શંકર નાથ, છેલ્લી સિંગી કલંક ઠુમરા ભગવા વસ્ત્ર શ્વેત, 5 તોલાની ભભૂતિ આપી તો આપ સમાન કરતે. ભગવાને કેવું કેવું દીધું એને દાનમાં. ભગવાન ખુશ થઈ ગયા, શેષ ગળામાંથી કાઢીને દઈ દીધો. શેષ ગળાનું આપ્યો તિલક સિંદૂર શિરતાજ. ભગવાન ખુશ થઈને એને એની પાસે બોલાવીને એના હાથેથી એને તિલક કર્યું. એને શેષ ગળાનું આપ્યો તિલક સિંદૂર શિરતાજ, ભેખ અઢારે ભાટકું. આપણો બારોટનો ભેખ છે ને એ સર્વ મોટામાં મોટો છે, કોઈ ભેખ એને આજ લગી આંબી ન હકે. શેષ ગળાનો આપ્યો તિલક સિંદૂર શિરતાજ, ભેખ અઢારે ભાટકું તો દિયા શંકરનાથ, છેલી સિંગી કલંકી ઠુમરા ભગવા વસ્ત્ર શ્વેત, 5 તોલાની ભભૂતિ આપી તો આપ સમાન કરતે. ભગવાને 5 તોલાની એને ભભૂતિ આપી. અને ભગવાનના દાન દેવા ઉપરથી એ યશકર્ણી મગધ ભાટે ભગવાનનો કેવા વખાણ કર્યા કે માત ઉમિયા શંકર પિતા શંકા વહા ગણેશ, ભાટ કહે વંશાવળી તો આપ સુનો ઉપદેશ. હે ભગવાન, આજ હું તમને ઉપદેશ દઉં છું, મારા પર્યાના માધ્યમથી હું તમને ઉપદેશ દઉં છું. એટલે ભગવાનનું આ ઉપદેશ દીધું. અને સૂર્યવંશી, ચંદ્રવંશી, અગ્નિવંશી, ઋષિવંશી ત્રણેય રાજાઓ પાસે જુદા જુદા વરખ પડ્યા. અત્યારે આપણે બારોટના જુદા જુદા વરખ પડ્યા. એ બારોટના પછી જુદા જુદા વરખ પડતા એ એક બારોટ આપણે બ્રહ્માજીના કહેવા ઉપરથી સૂર્યવંશ રાજા પાસે જઈ અને સૂર્યવંશની વંશાવળી લખી. એ વંશાવળી કેવી રીતના? આદિના ભગવાનથી બ્રહ્મા, બ્રહ્માના મરચી, મરચીના કશ્યપ, કશ્યપના સૂર્ય, સૂર્યના વ્યસ્તમ, વ્યસ્તમના ઈશ્વાકૃ, ઈશ્વાકૃના વિકુક્ષી, વિકુક્ષીના પૃજ્ય, પૃજ્યના અસેના, અસેનાના વિશ્વરથી, વિશ્વરથીના યુનાથ, યુનાથના સબસ્ત, સબસ્તના બ્રદત, બ્રદતના ખુલાસ, ખુલાસના ડડાસ, ડડાસના હરિયસ, હરસના નિકુશ, નિકુશના બણાસ, બણાસના કુતાન, કુતાનના સેંજિત અને સેંજિતના યુનાથ, યુનાથના સ્રો. માંધાતા રાજા હિમાલયની ઉપર માનસરો બંધાયું. માંધાતા, માંધાતાના પુરકુજ, પુરકુજના હરીચ, હરીચના ત્રિશન અને ત્રિશનનો ત્રિશનકુળ, ત્રિશનકુળનો હરિચંદ્ર રાજા સત્યને કાજે વેચાણો હતો. હરિચંદ્ર, હરિચંદ્રનો રોહિત, રોહિતનો હરિ, વક્ર, વક્રનો બાહુક, બાહુકનો સગર, સગર રાજાને એના પુત્રો 66,000 હતા વચનના. સગર રાજાને 66,000 પુત્રો હતા. સગર, સગરનો અસ્મજત, અસ્મજતનો અસુમાન, અસુમાનનો દિલીપ અને દિલીપનો ભગીરથ. ભગીરથ રાજાએ સ્વર્ગમાંથી ગંગા ઉતારીને તેના પિતૃઓને મોક્ષ દીધો. એ પ્રથમ વખત પિતૃ કાર્ય ભગીરથ રાજાના હાથે કરેલું. ભગીરથ, ભગીરથનો સુદ, સુદનો નાભ, નાભના અપર, અપરના સિંધુદીપ, સિંધુદીપના યુતાન, યુતાનના ઋતુદીપ અને ઋતુદીપના શ્રોકામ, શ્રોકામના સુદાસ, સુદાસના અસ્મક, અસ્મકના નારિકવાન, નારિકવાનના એડવિટ, એડવિટના ખટવાક, ખટવાકના દિદ્રોબાહુ, દિદ્રોબાહુનો દિલીપ, દિલીપનો રઘુ, ત્યારથી રઘુકુળ કહેવાનું.
પ્રાણ જાય પણ વચન ન જાય. ઈ રઘુકુળ, રઘુ રઘુનો અજ, અજનો દશરથ, દશરથનો રામ, અને રામના લવને કુશ એમ બ્રહ્માએથી માંડી 62મી પેઢી શ્રી રામચંદ્ર ભગવાનનો જન્મ થયો. એ એના બારોટે પ્રથમ વખત લખેલી આ વંશાવળી. અને હવે આપણા બારોટની અંદર કેવા કેવા થઈ ગયા બારોટ કે એ બારોટે એમ લખી નાખ્યું, એમ જેમ તેમ નથી લખ્યું, બધું સમજવા પૂરતું જ લખ્યું છે. એનું એક કવિત લખે કે બ્રહ્મરૂપે ભાટ, બ્રહ્મરૂપે ભાટ, ભાટ વિષ્ણુ જેમ જાણે, શંકર વસે લેલાટ, વરણ ઉજળું વખાણે, કાશી ઓર કેદાર, ગંગા જમના ઓર સરસ્વતી, પુષ્કર અને પ્રાગ, દ્વારામતી ઓર ગોમતી, 21 પરિયો લઈ ઓધરે, કુળસોનો પ્રાસદ ટળે, કંકાલન કહે સુનો જયસિંહ, તો એટલા દર્શન છે હઠે. કાશી જાઓ, કેદાર જાઓ, ગંગા જાઓ, સરસ્વતી, પુષ્કર જાઓ, દ્વારામતી જાઓ, તો આટલા તમારે જો તીરથ કરવાની જરૂર નથી. આપણા બારોટ કદાચ કોઈ એના યજમાનના ઘરે જઈ અને 21 પેઢીના નામ બોલે એટલે 21 પેઢીની અંદરનો ધારણ હાર થઈ જાય, એને કોઈ પણ તીરથ કરવાની જરૂર નથી. એવા આપણા ગીગા ભગત બારોટ, એને બે આપણામાં ભગત કવિ થઈ ગયા. જેમ ચારણોની અંદર કાગ બાપુ હતા એમ આપણામાંય કવિ થઈ ગયા. ગીગા ભગત બારોટનું ખાલી એક જ સફાગરું હોય, જે રામવાળાને લડાવતા, એ રામવાળાને લડાવતા એ સફાગરું કેવું લખે? હાંધા તોડી ગયા પાંજરા વાળા, હાકડેથી બાગ ટેટા બાગ બોલી ગાબડામાં થયા હાક બાગ ટાટો જુટા સીધા મંડાળા બાજુડા પેલા ટાટો ટુટા જપી તાક જાળા પાડા તેગ વાળા પલ્લે કાળા વેર જાગા પાડો વાળા રેગા કાળા રગતાળા પર પોટડા ઉચાડે વાય વાદળા ધૂળ પડે તાળી પડે બધું કાળી વાગે રડતો કે કાળે જડકી ગાડી પાકડે કડકી ગાડી જડતી જરડા ડાક ડરક્યા જોદા રણકી શીખવા રાખ બાળકી ઉડિયા રડ ડંગડી મામલા હુરા કરે માર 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 તારો હનુમતો ધમવાને લકા ડાળા દેમ હેલા વડોદરા ગાળા ગાળા મોડી આવી છે દોડે દિયે ગામડામાં લૂંટવાના પડે દાડા માલ ધમરોળી વાળા કીરા એક મેક મન કેરા ખાડે ખાડા નો હાલે હાકડે બેઠા તેમ રીટા કેડે કેડા નો હાલે ટપાલ. અને ગીગા ભગતનું બીજું સભાગૃહ જેતપુરના રાજા ચાપરાજવાળા રે, જ્યારે એનું દાન દેવામાં આવ્યું, ઘોડાનું દાન દીધું, પણ એને એક કાર્યના કારણે એમનું મૃત્યુ થઈ ગયું. હવે મૃત્યુ પછી જીવતા તો માણા ગમે એ દાન દોય એના જજમાન એના બારોટને, પણ મુવા પછી એ દાન દીધું એ ચાપરાજવાળાનું કરેલું. અને એ જ સાચો ક્ષત્રિય. વડા પાર તારા રચાયા ખેલ કોર વારા પાડ વારા કળ પાર તારા જોતો હુવા પ્લેકાર બારે રાડકારા આર પાડી યસ બાર બાગા પરકા તડકા લગ હાથ બે પતાર ટાકિયા કોરવા બાળે પડી માથે મેઘ ધારા છૂટા બાળ પાર તારા યાકરા સબો જુટા સોર વીર ઠાર ઠારા વીર રસ જાગા રોપે કળે પાગા દગા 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 રો કોદડા છટિયા બાણ ગુજડા ધલની કપ બ્રહ્મડા ધણેલ અર પિયા પોર સાળા બડે ટાયા બાર તારા લગા બોલ કારા દિયા હરિપુત્ર સ્વર જારા તારા આતંક પ્રમાણ બડા કાઢી ઘણ પાલી પાર તાળી પોડા બડે ત્રેવિંદી આરા તારા બટે નહીં કાળ વ્યસ્તારી વિપડાય અંધકાળે આયા હરી દાડ મંગી કતનારી હમો પીદિયા વકાણ અકાળા બીજા સૂર્યવંશી તણા વળે નિવેદા ભંડોળા લીયા જતા રહેલ નાથ જેમ દડા વાદળે જેમ દડા વાદળે જેમ દડા વાદળાની બાદશાહ આયો ત્યારે ભૂપચાપ રાતની માંડીઓ બારાત શીશને ઉતારી વાળે રૂંઢ માળા રોપસી અલ્યો ઢેઢે વાને બડે વાને તેક દારિયા પ્લે કલા ધોમ જાળા પ્લે કલા જેમ બોલા પાડે રતા ખેતી જોવા લાગ્યું ભરત તો હામ હામા મેળે દડા હામ હામા મેળે દડા હામ હામા મેળે દડા બડવાને જેમ છૂટા બછૂટા તોપકા ગોલા છૂટા બોલા બાદતા તો પ્રાચેતે ઉડારે રાતે કોપકાળા કાંગ વાગી ડુડા મુડા દસરા ઉડા જાપ રાતતા તો મેંગડા ખોપડા દોરે ઉડાડીએ આસમાને પડિયા દૂર જેમ ચડિયા વિટળા પાન કેલાડી રમાડે દડા શીર દડા તેમ કેલે મીડા દડા બાદસરા ફનેકા મકાન તા તો રંગ તાળા પૂરવાળા કડરાણા વહેરોકા પુષ્પંગી વાળા તોળા ધરામાં પંજાળ બંકીડી માસ લોડા ગળેવાઈ લોડા માથે સુરાઈ અપ્સરા રોપે વરમાં. આ ક્યારે આનું મૃત્યુ થાય ને અમે અપ્સરાયું એને વરી માથે સુરાઈ અપ્સરા રોપે વર મારતા તો દંત સુરા યુકાડિયા કુંભા તળા તોડતા હતા. કડ દડા વાળા દડા દલી રાખલસતા તો ડમરૂ પીચાસ વાળા સોક દડા હાગડા ઉવા ફેર વાણ પીવા રંગતા ઉલ્લાસતા 7 દિન લડાબત 7 દિન લડાબત 7 દિન લડાબદી પૃથ્વી પડિયા દબાડિયા દેવતા રાગડિયા નગર આખ જાય દેના મોતથી ને પૃથ્વી કલ્યાણ વર્યા અપ્સરા કર્યા. સુરાપુરી વાસતા તો કવિ તાલી લલકાલી મસાણી યજવા ગજુ કીર્તિ સાંભળી જ્યારે ખરે ખરી કાને તો આયા હરી બરોબરી તણે એ લે સંગે દેહવીન ફરી કરી દિયા તુરી દાન. આ આપણા બારોટની તાકાત કે મુવા પછી એને મોટું નામ કરી નાખ્યું. હું મારી વાણીને વિરામ આપું. જય માતાજી.
ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. બારોટની અસ્મિતા શું છે તેની જાણ કરાવતા મુળાદભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. અને હું શૈલેષભાઈને વિનંતી કરીશ કે એમને પ્રમાણપત્ર આપી અને.